લીંબડી સબજેલ જવાનો મેઈન માર્ગ બન્યો પાર્કિંગ ઝોન. મોટાવાસ વિસ્તારમાં રહેતા રહીશો બન્યા પરેશાન. આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી સિવિલ હોસ્પિટલ રોડ પર સબજેલ આવેલ છે. આ સબજેલમાં સજા કાપી રહેલા કેદીઓ તેમજ સબજેલની મુલાકાતે આવતા અન્ય લોકો આ મેઇન રસ્તા ઉપર પોતાની કાર પાર્ક કરી દે છે, જે તમે વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ રહ્યા છો. મોટાવાસ વિસ્તારમાં રહેતા બાળકો સહિતના રહીશોને પોતાના ઘરે જવાનો અથવા બહાર આવવાનો આ એક રસ્તો છે. વિડીયોમાં દેખાઈ રહ્યું છે તે રીતે લોકો વાહન પાર્કિંગ કરી જતા રહે છે. મોટાવાસ વિસ્તારમાં રહેતા રહીશો હાલવા ચાલવા તેમજ પોતાનું વાહન કાઢવા પરેશાન બને છે. છેલ્લા ઘણા સમયથી આ હેરાનગતિનો સામનો લોકો કરી રહ્યા છે, તો આ બાબતે જેલતંત્ર દ્વારા બનતી ત્વરાએ પગલાં લેવા જોઈએ. જો આ સમસ્યાનો ઉકેલ લાવવો હોય તો બીજી બાજુની તરફ ગેટ કરવો જોઈએ તેવું સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે. અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.